પછી એલર્જીની એક ગોળી કામ ના કરે, પછી બે બે ચાલુ કરી.
ઓહો, બરાબર.
પછી તો આમ કંટાળી ગયા. તો આપણે શું લીંબુ કે ખટાશ ખાતા ને તોય થતું.
હમ
અત્યારે હું લીંબુ બધું ખાઉં, કંઈ નથી થતું હવે.
હા, બરાબર છે.
હવે નથી થતું.
એના આજે મારી સાથે એક ખાસ દર્દી છે કે જેમણે દસથી બાર વર્ષ પહેલાં મારી પાસે એલર્જીની મેડિસિન કરેલી હતી. એમને એ સમયે ખૂબ શીળસ નીકળતું અને એટલી હદે શીળસ નીકળતું કે જેમાં એમને એલર્જીની ગોળીઓ ખાવી પડતી છતાં આરામ ન થતો, અને ઘણા બધા વર્ષોથી આ પ્રોબ્લેમ હતી જીવણભાઈને. અને આપણી જે મેડિસિન કરી અને પછી શું ફેરફાર થયો આજે આપણે એમના મોઢેથી સાંભળીએ. નમસ્તે જીવણભાઈ.
નમસ્તે નમસ્તે.
જીવણભાઈ, તમને જે શું શું સમસ્યા હતી જરા કહેશો?
મને એ સમયે એવું હતું કે પહેલું તો અઠવાડિયામાં એક બે દિવસ મતલબ બહુ ખંજવાળ આવે ને આખા શરીરે ઢીમચવવું પડે લાલ.
ઢીમચા ઉપડે, ચકામાં ઉપડી આવે.
હા, અને પછી હું શું એલ એલર્જીની બજારમાંથી એક એક ગોળી ખાતો ને મટી જતું.
એ કેટલા વર્ષ એવી ખાધી ગોળી તમે લગભગ?
એવી લગભગ મેં સમજો ને ચાર છ મહિના જેવી ખાધી.
બરાબર,
પછી ચાર છ મહિના ખાધી, એના પછી આ શું કે પહેલું અઠવાડિયામાં હતું, પછી બે ચાર દિવસમાં થવા, પછી તો રોજ થવા માંડ્યું, ડેલી હોજ પણ થાય.
રોજ ખાવી પડે ગોળી.
પછી એલર્જીની એક ગોળી કામ ના કરે, પછી બે બે ચાલુ કરી.
ઓહો, બરાબર.
પછી તો આમ કંટાળી ગયા. એના પછી શું છે કે દવા પણ ઘણી બધી લીધી અલગ અલગ જગ્યાએ,
કે કેટલા ડૉક્ટર લગભગ બદલ્યા છે ચામડીના?
ત્રણ ચાર ડૉક્ટર બદલે અલગ અલગ જગ્યાએ દવા લીધી, પાલનપુર, પાટણ, એકવાર અમદાવાદ લીધી.
બરાબર બરાબર.
પણ એ દવા લઈએ ત્યાં સુધી ઠીક, હા બસ, બાકી તો બધું હતું એમને પાછું ચાલુ.
એલર્જીની ગોળી ખાવ ત્યાં સુધી સારું રહે. બરાબર. તો પછી એ સમય દરમિયાન પછી તમે આપણે જ્યારે મને મળ્યા હતા, આપણે જૂની હોસ્પિટલમાં હતા, બરાબર છે?
હમ હમ હમ
તો ત્યાં આપણે જે તમે ટ્રીટમેન્ટ માટે આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી હતી અને ત્રણ ચાર મહિના રેગ્યુલર દવા કરી, બરાબર?
હમ
એના પછી કેટલો ફેરફાર થઈ ગયો? સો સો ટકા મટી ગયું?
હા, એના પછી કમ્પ્લીટ આમ ગણો ને તમે જે પ્રમાણે દવા લઈ અને જે પ્રમાણે એટલે શું કહેવાય કે આ ખાવું અને આ ખાવું શરીર પાડવાનું કીધું, એના પછી થવાનું બંધ થઈ ગયું સો સો.
હમ સો સો ટકા મટી ગયું.
એના પછી હજુ સુધી નથી થઈ.
હા, અને એને કેટલા વર્ષ થયા નથી થઈ એને તે?
આઠ દસ વર્ષ તો થઈ ગયા આપણે દવા લીધા ને આરામથી.
બરાબર છે. હા, તમારા માધ્યમથી લોકો નહીં જણાવવા માગું છું કે જ્યારે પંચકર્મ સારવારથી શરીરમાંથી ખરાબી નીકળી જાય, દોષ મટી જાય, ત્યારે જે છે એના પછી ગમે એટલી પ્રમાણમાં દોષોનું પ્રમાણ હોય તોય પણ ફરીથી આ રોગ થતો નથી. એટલે ઘણા લોકો એવું માનતા હોય કે આયુર્વેદ દવા પણ ખાઈએ ત્યાં સુધી અસર કરે, તો એના માટે આ જીવણભાઈ જેવા મારા પેશન્ટ છે ઉદાહરણ છે કે એવું નથી, આયુર્વેદ દવાથી એક વખત મૂળમાંથી રોગ મટે પછી થતો જ નથી.
હમ
જેમ કે આજે જીવણભાઈને જીવણભાઈને આજે લગભગ આઠેક વર્ષ પછી આપણે મળતા હશું અહીંયા.
નહીં, બીજી વાર નથી થતો ક્યારે હજુ સુધી નહીં. ત્યારે એ સમય આપણે શું લીંબુ કે ખટાશ ખાતા ને તોય થતું.
હમ
અત્યારે હું લીંબુ બધું ખાઉં, કંઈ નથી થતું હવે.
હા, બરાબર છે.
હવે નથી થતું.
એનો મતલબ શું થયો કે આજે આઠેક વર્ષ જેવો સમય થવા આવ્યો તોય પણ એમને આ પ્રોબ્લેમ જીવણભાઈને થયો નથી. જીવણભાઈ, તમે કહેશો કે એ સમય દરમિયાન જે તમે પંચકર્મ સારવાર કરાવીને આ બધું સારું થઈ ગયું, પછી હવે તમને એકે વાર બીજી વાર કોઈ બીજી દવા, ગોળીઓ, બીજી કાંઈ દવા લેવાની જરૂર પડી છે?
એ દર્દ વિશે બિલકુલ નહીં, ક્યારે નહીં, કોઈ વસ્તુ નહીં.
ક્યારે નહીં, બરાબર છે.
એ દર્દ એલર્જી બિલકુલ, હા,
એલર્જીની પ્રોબ્લેમ એ મટી મટી પછી બીજી કોઈ વાર એવી શીળસ જેવી એલર્જી થઈ નથી, બરાબર?
બિલકુલ નહીં.
તો તમે જે લોકો તમને સાંભળે છે, આપ તમે મને કેટલા બધા વર્ષોથી ઓળખો છો અને તમારી ટ્રીટમેન્ટ પણ મેં ઘણા વર્ષો પહેલાં કરેલી છે, તો એવા લોકોને તમે શું કહેશો કે આપણે કેવી ટ્રીટમેન્ટ તમને મળીને તમને કેટલું સારું લાગ્યું?
હું તો મારા જેવો કંઈ પણ એવું થાય, છોકરાને અત્યારે એટલે ભાઈ એને લાવ્યો ને એને બી ચામડીનું જો જે બી ચાઠું કે આના થયું, છોકરીને એકવાર એવું નહીં થયું તો ચાઠું આના તમારી ટ્યુબના અંદર બધું લગાડ્યું, મટી ગયું એના પણ.
બરાબર.
તો બીજી વાર પણ છોકરાને થયું તો હું અહીંયા લઈને આવ્યો. તો એ ચામડીના લગતા માટે તમારો બેસ્ટ અભિપ્રાય.
કોઈ પણ પ્રકારના એલર્જીના રોગોના ઘણા દર્દીઓ આપણે.
એલર્જી કે ચામડીના લગતા માટે હું તો માનો કે અહીંયા જ આવવું જોઈએ સંજીવનીમાં, સાહેબ પાસે બહુ સારી ટ્રીટમેન્ટ આપે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
ઓકે.